પ્રયાગરાજ મહાકુંભમાં પાળીયાદના નિર્મળા બા અને પરિવાર પવિત્ર નદીમાં સ્નાન કરીને vadodara પધાર્યા હતા. ત્યારે vadodara પધારેલા તમામ સંતોની ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. પ્રયાગરાજ મહાકુંભમાં પાળીયાદના નિર્મળા બા દ્વારા કરાયેલા પવિત્ર સ્નાનનું ખૂબ મહત્વ છે. નિર્મળા બા જેઓ આધ્યાત્મિકતા અને ભક્તિમાં રુચિ ધરાવે છે, તેમણે ગંગા, યમુના અને અદ્રશ્ય સરસ્વતીના સંગમ તટે પવિત્ર સ્નાન કર્યું. આ સ્નાન માત્ર શરીર શુદ્ધિ માટે નહીં, પણ આત્મશુદ્ધિ માટે, મોક્ષ પ્રાપ્તિ માટે પણ મહત્વ ધરાવે છે. મહાકુંભના શુભ અવસરે લાખો ભક્તો સાથે તેમણે તીર્થ સ્થળે સ્નાન કરીને ધર્મ અને સંસ્કૃતિ પ્રત્યે શ્રદ્ધા દર્શાવી. તેમની ઉપસ્થિતિ પાળીયાદના ભક્ત સમૂહ માટે ગૌરવનું કારણ બની. આ પવિત્ર ક્ષણે ભક્તિભાવથી ભરેલા ભજન અને જપતપના સાથે નિર્મળાબાએ ધર્મપરાયણ જીવનનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. ત્યારે ગતરોજ સમા સાવલી ખાતે પધારેલા પરમ પૂજ્ય 1008 મહામંડલેશ્વર નિર્મળાબા ઉનડ બાપુ, ગાયત્રીબા, પરમ પૂજ્ય ભૈલુ બાપુ સાથે જ શ્રી બાળ ઠાકર પૃથ્વીરાજ બાપુ પધાર્યા હતા. ત્યારે અમર ગ્રુપના ચેરમેન કિશોરભાઈ પ્રજાપતિ તેમજ વિહળ પરિવારના સેવકો દ્વારા તમામનો ફુલહાર કરી આશીર્વાદ મેળવ્યા હતા. બીજી બાજુ નિર્મળાબા દ્વારા મીડિયા સમક્ષ વાત કરી હતી કે vadodara એટલે મારું બીજું ઘર. હું પાળિયાદ હોઉં કે પછી vadodara હોઉં, મને એમ જ લાગે છે કે હું મારા ઘરે જ છું. અને પ્રયાગરાજ મહાકુંભના સ્નાન વિશે પણ વિસ્તૃત માહિતી તેમણે આપી હતી.
પવિત્ર મહાકુંભમાં સ્નાન કરીને ખૂબ ધન્યતા અનુભવું છું. અને કુંભ વિશે તો શું કહેવું, બધા મીડિયાના થ્રુ બધા પરિચિત જ છે, પણ એક સનાતન ધર્મની આસ્થા શું છે અને સનાતન ધર્મ શું છે એ જોવું હોય તો કુંભમાં જ જવું જોઈએ. ત્યાં સાક્ષાત અનુભવ કરી શકાય, કહી ન શકાય એવું એક પવિત્ર અનુભવનું સાથે લઈને આવ્યા છે. અને મારા બ્રધર તો દર વખતે કુંભમાં જતા અને કલ્પવાસ ત્યાં મહિનો મહિનો રોકાતા, એટલે આમ અમે તો નાનપણથી પરિચિત છે જ. પણ એ આ મહાકુંભનું જે એક વિશાળ આટલા કરોડો માણસોની વચ્ચે આટલું મેનેજ કરવું, ક્રાઉડ મેનેજ કરવું અને આટલું સ્વચ્છતા અને એનું વર્ણન નથી કરી શકાય એમ, એ અનુભવ જ કરી શકાય. એટલે દરેક સનાતનીને કુંભમાં જઈને અનુભવ કરવો જોઈએ. અને ઉમટ્યું છે આખું આ સનાતન બધાની આસ્થા છે જ દેવી દેવી, એમાં કોઈ શબ્દોથી વર્ણન ન કરી શકાય, અનુભવ જ કરી શકાય. ફરીથી જ કહીશું તમને.
જી બા, vadodara પણ પધરામણી થઈ છે તમારે.
અને એમાં જો પાછા કોઈ ટુરિસ્ટ તરીકે જતા હોય તો એ આખો અનુભવ જુદો થાય, પણ સનાતની તરીકે એક આસ્થા લઈને જાય તો જ સાચો કુંભનું ને એની પવિત્રતાનું દર્શન થઈ શકે. અને આટલા બધા અખાડાઓ અને સાધુ સંતોનું હોય એટલે કરોડો માણસો હોય તોય કોઈ ભૂખ્યું ન સૂવે આ કુંભમાં.
જી.
એ એક અમે નજરે જોયું અને અદ્ભુત છે જે યોગીજીએ જે વ્યવસ્થા કરી છે અને સ્વચ્છતા અને કોઈ કમી નથી એમ કહી તો કહેવાય એમ.
આજે વડોદરામાં પણ પધરામણી થઈ છે, શું કહેશો?
Vadodara તો અમારું છે જ અને આ લક્ષ્મણભાઈની મોકાણી પરિવારથી તો આપ સૌ પરિચિત છો અને અમારા વડોદરામાં આવીએ એટલે અમને એમ થાય કે અમે ઘરે આવી ગયા. જતા વળતા બે ટાઈમ અહીંયા vadodara હોલ્ટ કરીને જ ગયા હતા, એટલે અમને એમ બહુ અનુકૂળતાથી ગયા છીએ. થાક ઉતરી જાય આવી એટલે એમ થાય કે ઘરે આવી ગયા.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.